નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે રૂપિયા બે કરોડ વીસ લાખના ખર્ચે ક્વાંટ ખાતે નિર્મિત એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ ખાતે નવનિર્મિત એસટી બસ ડેપોનું ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા લોકાર્પણ કરવામાં આવતા સમગ્ર વિસ્તારની પ્રજામાં ખુશીની લહેર વ્યાપેલી જોવા મળી રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં આવેલ ક્વાંટ તાલુકો વર્ષો પહેલા છોટાઉદેપુરમાંથી છૂટો પડી અને અલગ સ્વતંત્ર તાલુકા તરીકે સ્થાપિત થયા બાદથી પંથકની પ્રજાની માંગ હતી કે ક્વાંટ ખાતે એસટી બસ ડેપો કાર્યરત થાય અને જેનો લાભ પંથકની પ્રજાને મળે, ત્યારે લાંબા સમયની માગણીનો રાજ્ય સરકાર દ્વારા સકારાત્મક પરિણામ મળે તે દિશામાં નિર્ણય લઈ ક્વાંટ પંથકની પ્રજાને રૂપિયા બે કરોડના ખર્ચે તૈયાર થયેલ અદ્યતન સુવિધાઓથી સજ્જ નવનિર્મિત એસટી બસ ડેપોની ભેટ આપવામાં આવતા સમગ્ર વિસ્તારની પ્રજામાં આનંદ છવાયો છે. ક્વાંટ તાલુકામાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા રૂપિયા બે પોઈન્ટ વીસ કરોડના ખર્ચે નિર્મિત એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ કરીને તાલુકાને મળતી સેવાઓમાં વધુ એક ઉમેરો થયો છે. નવનિર્મિત એસટી ડેપોમાં પ્રજાની સુખાકારી માટેના તમામ વ્યવસ્થાપનો, જેમાં canteen room, parcel room, control room, store room, પીવાના પાણીની પરબ, મહિલા રેસ્ટરૂમ, વિકલાંગ શૌચાલય ઊભા કરવામાં આવ્યા છે. એસટી બસ ડેપોના લોકાર્પણ સમારોહમાં રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની યોજનાના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે લાભ વિતરણ પણ કરાયું હતું. આ સાથે મંત્રી સહિત મહાનુભાવોના હસ્તે પચીસ નવીન બસો બસોનું ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા કલેક્ટર સ્તુતિ ચારણ સહિતના પદાધિકારી અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં ગૃહ રાજ્યમંત્રી દ્વારા નાગરિકોને નવીન બસ સ્ટેશનની ભેટ આપવામાં આવી હતી. મુકેશ પરમાર, છોટાઉદેપુર.
Now start.
આજરોજ કવાંટ ખાતે ગુજરાત સરકારના માનનીય રાજ્યકક્ષાના મંત્રી હર્ષભાઈ સંઘવીજીના વરદ હસ્તે કવાંટ ડેપોનું લોકાર્પણ કરવામાં આવ્યું. ઘણા સમયથી અમારા કવાંટ નગરની ને કવાંટ તાલુકાની જનતાને આ લાભ અત્યારે હવે મળવાનો છે અને અહીંયા નગરના લોકોની બહુ ઈચ્છા હતી કે ડેપો જલ્દીમાં જલ્દી આનું લોકાર્પણ થાય. અમે માન્ય ગૃહમંત્રીના હસ્તે આ ડેપોનું લોકાર્પણ કરાવવા માટે થોડો સમય વધારે થયો, પણ આજે આ ડેપોનું લોકાર્પણ થયું. માન્ય મંત્રી પણ ખૂબ આનંદિત હતા, એમના ચહેરા પરથી દેખાયું. અહીંયા પૂરા તાલુકાની ને નગરની જનતાને આ ડેપોનો લાભ મળવાનો છે. સાથે સાથે અહીંયાથી કેટલીક બસોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. અલગ અલગ રૂટની બસો હતી. એકસો ને છવ્વીસ જેટલી બસોનું રોકાણ અહીંયા સ્ટોપેજ થશે. આ ડેપો બનવાથી કવાંટ નગરના જે વેપારી મંડળ છે અને જે ધારો કે બી અલગ અલગ ચોકડીઓમાં બસો ઊભી રહેતી હતી, એના બદલે હવે આ ડેપોમાંથી બસો શરૂ થશે. કવાંટ તાલુકાની જનતાને ખૂબ મોટો લાભ થશે. એટલે તમામ જનતા વતી હું માન્ય સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ગુજરાતનો છેવાડાનો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં એક નવીન બસ સ્ટેશનનું લોકાર્પણ કર્યું, જે બસ સ્ટેશનમાં દરરોજ એકસો દસ જેટલી બસો અપડાઉન થશે, સોળ જેટલી એક્સપ્રેસ બસો અપડાઉન થશે. આ તાલુકો એ મહારાષ્ટ્રથી અગિયાર બાર કિલોમીટર અને મધ્યપ્રદેશથી બી એટલો જ નજીક પડે છે. આ તાલુકો ગુજરાતનો આ બેઉ રાજ્યથી જોડતો પહેલો તાલુકો છે. આ તાલુકામાં અદ્ભુત અત્યાધુનિક વ્યવસ્થાઓ થકી અહીંયાના સૌ નાગરિકોને દરરોજ આનો લાભ મળશે. દરરોજ પાંચ હજારથી વધારે નાગરિકોને આ બસ સ્ટેશનનો લાભ મળશે. આજે આ બસ સ્ટેશનથી પચીસથી વધારે નવી બસોનું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બસોમાં આ વિસ્તારના અને ગુજરાતના સૌ નાગરિકો પોતાનું સપનું સાકાર કરવા માટે દરરોજ વહેલી સવારે ઉઠીને ઘરેથી એક નવા સંકલ્પ જોડે જઈ શકશે. સૌ નાગરિકોને એક સૂચન બી કર્યું છે ને વિનંતી બી કરી છે કે આ અત્યાધુનિક નવી બસો, બસ સ્ટેશનને આ જ પ્રકારે સ્વચ્છ રાખવામાં મદદગાર. આભાર.
સાહેબ, તમે જે વાત કરી આપણે નકલી કચેરીમાંથી અભિનંદન આપે છે પોલીસને, હજુ પણ કેટલાક મોટા માથા પકડવાના બાકી છે અને બીજા આઈએએસ અધિકારી પણ અંદર નામ આવી શક્યતાઓ છે, તો એ બાબતે તમે પોલીસ ડિપાર્ટમેન્ટ ક્યારે અને શું કરશે?
Okay sir.
વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ આ બાબતે ખૂબ જ ગંભીરતાપૂર્વક કામગીરી કરી રહી છે. કોઈ બી નામ આવશે એ નામ તાત્કાલિક જાહેર કરવામાં આવશે ને પકડવામાં બી આવશે.
Okay sir.